નવદુર્ગા યુવા મંડળે મને જે આ મને કીધું કે તમે તમે આવો અને નું નામ આગળ આરતી કરો પહેલા દિવસે તો હું એના માટે પંકજભાઈ ફંક્શન નથી કરો એનાથી એમને પેશન્સ થી મને ફોન કરીને રાહ જોતા હતા અને હું લેટ આવ્યો તો બી એમ મને સ્વાગત કર્યું નવદુર્ગા યુવા મંડળે જે રીતે મારું સ્વાગત કર્યું છે અને આજે પહેલા દિવસે મેં શાંતિથી આરતી કરાવી તો મને ખુબ આનંદ અનુભવાય છે કે નડિયાદ મારું ગામ છે ને ત્યાં આગળ આવીને મેં પહેલા દિવસ આરતી કરી વર્ષોથી નવરાત્રી એક મને લાગે છે કે દિવાળીની જેમ જ ઉજવાય છે અને નડિયાતના લોકો બધા જ રાતે શાંતિથી નડિયાતમાં ગરબા કરવા આવે છે અને બે ત્રણ જગ્યા થાય છે નડિયાદમાં ગરબા અને બધે જ ક્રાઉડ થાય છે પણ માં લાસ્ટ ટાઈમ ની મેં જોયું હતું કે બહુ ક્રાઉડ આવતું હતું અને બધા મજા લેતા હતા ગરબા ની તો દસ એવી રીતે શાંતિથી ની મજા લે અને દરિયાના લોકોને આનંદ મળે એવું મારી શુભેચ્છા